વાલથેરા ગામમાં ઓગણએંસીમાં સ્વાતંત્રતા દિવસની ઉજવણી કરી. આજરોજ વાલથેરા પ્રાથમિક શાળામાં પંદરમી ઓગસ્ટના ઓગણએંસીમાં સ્વાતંત્રતા દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં વાલથેરા ગ્રામ્ય પંચાયતના સરપંચશ્રી તથા ગ્રામ્ય પંચાયતના સભ્યો તેમજ એસએમસી સભ્યો ઉપસ્થિત રહ્યા. આ અવસરે પ્રજાપતિ યુવક મંડળ દ્વારા બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સ્મૃતિચિહ્ન અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા. સાથે જ શાળાના આચાર્ય શ્રી રાજુભાઈ એસ મેરને શ્રેષ્ઠ કામગીરી બદલ સ્મૃતિચિહ્ન સ્મૃતિચિહ્ન એનાયત કરી સન્માન આપવામાં આવ્યું. દેશપ્રેમના ગીતો, પ્રવચન અને સાંસ્કૃતિક કાર્યક્રમોથી શાળાના પરિસરમાં દેશભક્તિના રંગોમાં રંગાઈ ગયા હતા. Editor in chief Ganesh Rawat.
Vande Mataram, Bharat માતા કી જય. હું ગજ્જર પ્રતિકભાઈ વિજયભાઈ, આસિસ્ટન્ટ શિક્ષક, વાલથેરા પ્રાથમિક શાળા. આજે અમારી શાળાની અંદર સેવન્ટી નાઇન સ્વતંત્ર દિન પંદરમી ઓગસ્ટની જે ઉજવણી કરવામાં આવી છે, એ કાર્યક્રમમાં આપ શ્રી ઉપસ્થિત રહ્યા એ બદલ આપનું અભિવાદન કરી રહ્યા છીએ. આજના કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સરસ રીતે પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી છે. શાળા દ્વારા ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન થયું, વાલી મિટિંગનું આયોજન થયું. શાળાની અંદર જે ગ્રામ આગેવાનો, મહાનુભાવો અને બાળકો તથા શાળા પરિવાર દ્વારા ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને વાલી મિટિંગમાં પણ ખૂબ સારા પ્રમાણમાં વાલીઓ હાજર રહ્યા અને આજના કાર્યક્રમને ભવ્ય અને ખૂબ સુંદર બનાવવા બદલ દરેકનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. અને આજે વિશેષતઃ પ્રજાપતિ યુવક મંડળ દ્વારા વાલથેરા શાળા પરિવારમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરેલા વિદ્યાર્થીઓને પણ શિલ્ડ એનાયત કરવામાં આવ્યું, શાળા પરિવારનું અભિવાદન કરવામાં આવ્યું, આચાર્યશ્રીનું પણ અભિવાદન કરવામાં આવ્યું, જેને અમે હર હંમેશ યાદ રાખીશું. જય ભારત, વંદે માતરમ.
પહેલાં તો પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની આપ સર્વને હાર્દિક શુભેચ્છાઓ. આજે વાલથેરા ગામની અંદર ત્યારે સ્વતંત્ર દિવસમાં આપણે ઉજવણી કર્યા છે, તો ખૂબ આનંદ લાગણી અનુભવ. અને આજ રોજ અમને પણ આ શાળામાંથી એ જ્ઞાન મળ્યું છે, એ જ શાળામાં અમે વાપરીએ છીએ અને દરેક ગ્રામજનોનું પણ આ સ્કૂલમાં અને આ સ્કૂલના જેટલા પણ શિક્ષકગણો છે એમને પણ અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ, કારણ કે જ્યારે જ્યારે અહીંયાથી બાળક અ, ભણીને બહાર જાય છે ત્યારે ખૂબ વાલથેરા ગામનું તો નામ રોશન કરે જ છે, સાથે સાથે આપણા રાષ્ટ્રનું પણ નામ રોશન કરે છે. એટલે એ શિક્ષકગણોને પણ હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અને આજે અમને અમારા પ્રજાપતિ યુવક મંડળ દ્વારા અ, જે પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવ્યો એમને અમે જે સન્માનિત કર્યા તે તેમાં પણ અમે આનંદની લાગણી અનુભવીએ છીએ. અને આ સ્વતંત્ર દિવસની જેટલા પણ વીર જવાનો આપણા શહીદ થયા છે એમને પણ આપણે યાદ કરીએ. જય હિન્દ, જય ભારત.